સત્સંગ ઘાટે ભાઈ ભાઈ રામ ગુણ ગાઈ આનંદ થાય, સાધુ ગુણ ગાઈ રે આનંદ આનંદ થાય, આનંદ આનંદ. શબ્દ બહુ મજાનો છે આનંદ. આનંદ એક જ શબ્દ એવો છે. તો તમે ઘણું બધું ધાર્યું છે કે ગઢવી આવશે ને લાખનજીભાઈ આવશે ને માઇક પાસે બેસશે ને બોલશે ને આ બોલશે ને આવું ઘણું. તો હું છે ને ઘણી બધી તમારી માન્યતાઓમાં કદાચ ફેરફાર થાય એવું બને. ઘણી બધી માન્યતા હોય એ તોડવી પડે, છોડવી પડે. સત્સંગ માટે થઈને બેઠા છે. તો પેલી વાત આનંદ. આનંદ એક જ એવો શબ્દ છે જેનો કોઈ વિરોધી શબ્દ નથી. ડિક્શનરીમાં ક્યાંય અઆનંદ એવો શબ્દ છે જ નહીં. અઆનંદ એવો શબ્દ છે જ નહીં. આનંદ આનંદ, પછી બ્રહ્માનંદ, પરમાનંદ, નિજાનંદ, એના પર્યાયો છે. પણ આનંદનો વિરોધી શબ્દ જગતના પટમાંથી ક્યાંય છે નહીં. સુખના સામે દુઃખ છે, લાભના સામે હાનિ છે, જહના સામે અબજહ છે, દિવસ સામે રાત છે, જન્મ સામે મરણ છે. દરેકનો વિરોધી શબ્દ છે. એક આનંદ જ શબ્દ એવો છે કે જેનો કોઈ વિરોધી શબ્દ નથી. પર્યાય છે આત્માનંદ, બ્રહ્માનંદ, પરમાનંદ, નિજાનંદ, આ બધા છે. આનંદ એવો શબ્દ ક્યાંય નથી. તો એ આનંદ મેળવવો હોય તો સત, ચિત્ત અને આનંદ, આ ત્રણ શબ્દ ભેરા બોલે આપને ખ્યાલ હોય. સત, ચિત્ત અને આનંદ. અમારા સામે માઇક છે ને, આ સત છે, પણ આને ચિત્ત નથી, આને કોઈ લાગણી નથી, આને કોઈ પ્રેમ નથી, આને કોઈ ભાવ નથી, આને કોઈ મમતા નથી. સત છે, અસત નથી, સત છે. હા, એવી સંતોમાં એવી બીના બનેલી. એક સંત અદ્વૈતમાં માનવાના હતા કે બ્રહ્મ સત્ય, જગત મિથ્યા. ખામા વ્યક્તિ હતા, એણે એમ કીધું કે બ્રહ્મ સત્ય જગત સત્ય, સત્યમાંથી મિથ્યા કોઈ નીકળે જ નહીં. સત્ય હોય તો સત્યમાંથી જગત પ્રગટ થયું છે, તો સત્યમાંથી સત્ય જ નીકળે, સત્યમાંથી કોઈ દિવસ સત્ય નીકળે નહીં. એટલે એને કોટી કરી હતી બંડી. અને આપણે હવે અટાણે કોટી કઈ તેથી બંડી કહેતા. અને અટાણે શું બન્યું કહું? બોલા ભાઈ, કૃષ્ણ બોલ્યા ગીતામાં કે યત યત આતત્રી શ્રેષ્ઠ તતે વિતર જનાહ સયત પ્રમાણમ કુરુતે લોખો તત અનુવર્તતે. મોટો માણસ જે આચરણ કરે એને જોઈ તત એ વિતર જનાહ, એને જોઈ સયત પ્રમાણમ કરું તેને પ્રમાણમાં નહીં, અને લોકઃ તત અનુવર્તતે, માણસો એની પાછળ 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 અનુકરણ કરે. મોટો માણસ જે આચરણ કરે ને એ નાનો એની પાછળ પાછળ અનુકરણ કરે. હા, અમે વર્ષોથી આ કોટી પહેરતા છતાં દુનિયા અમારું અનુકરણ નહોતું કર્યું. નરેન્દ્ર મોદીએ ચડાવી તેથી લાગત રાજકારણી મીંડા પહેરતા. આ મોટાનું અનુકરણ છે ને. એટલે મેરુ બાપુ એમ કહેતા કે મુંબઈના નટ નટડા, એટલે હીરો હીરોનું એની ભાષામાં કહેતા કે મુંબઈના નટ નટડા અને આ દિલ્હીના રાજકારણીઓ ખંભે રામસાગર નાખીને રખડતા નથી, નકર તમારા ગામમાં રામસાગર વાળાના પાર ન હોત. હા, નાના મોટા નાના મોટા હવ ખંભે નાખીને રખડે. મોટાઓનું અનુકરણ, મોટાઓનું અનુકરણ. એટલે મને કોટીની વાત કરતો હતો. સામેના સંતે કીધું કે આ કોટી સત્ય છે. હા, સત્ય છે. સામે ધૂણો બળતો હતો, એમાં નાખી દીધી કે સત્ય હતી તો ક્યાં, સત્ય હતી તો ક્યાં, સત્ય નષ્ટ ન થાય. એટલે સામેની વ્યક્તિ હતી એને કીધું એ કે એ સત્ય જ હતી અને સત્ય છે તો કે ક્યાં, કે કોટીના રૂપમાં નથી, બંડીના રૂપમાં નથી, એને મૂળ સ્થાને વહી ગઈ. એને મૂળ સ્થાને વહી ગઈ. કેમ કે પેલા ધૂળે જ હતી, એ વણે તળી તો તરખે તળી, કપાસ થયો, એ હંકે તળી, કોટી બની અને પછી પાછી ધૂળ થઈ ગઈ. ધૂળ હતી અને ધૂળ થઈ ગઈ. તો આ સત છે. આ પેલા ધૂળે જ હતું, આ પેલા ધૂળે જ હતું અને એક દી ધૂળ થઈ જવાનું, એક દી આ ધૂળ થઈ જવાનું, પણ ધૂળ નષ્ટ ન થાય, ધૂળ નષ્ટ ન થાય. હા, પાણીની ડોલ ભરી અને એવડો ગાંગડો ઢેફાનો નાખજો માલિકો, એમાં તમે ઘડીક હાથ ફેરવશો એટલે એમ થાય કે પાણીની માલિકો ઢેફું છે એ ઓગળી ગયું, ઢેફું પાણીમાં ઓગળી ગયું, પણ માટી પાણી બની નથી ગઈ. પાણીમાં ઓગળી પણ માટી પાણી બની નથી ગઈ. થોડીક વાર રાખો એટલે હેઠે બેસી જાય અને કદાચ ને ઘા કરીને નાખી દો તો પાણી સુકાઈ જાય, માટી પાછી માટી જ રહી. એ પાંચે તત્વો છે, પૃથ્વી, પવન, પાણી. ઊંચું નથી પડતું ને, મજા આવે છે ને તો કરવો. પાંચે તત્વો છે, પૃથ્વી, પવન, પાણી, અગ્નિ અને અવકાશ. એ પોતાનો ધર્મ ક્યારેય છોડતા જ નથી, પોતાનો ધર્મ ક્યારેય છોડતા નથી. મારા સામું જો હોય એટલે હું તમને વાત સમજાવીશ. મને એવું લાગ્યું છે કે ભજનાનંદીઓ ભેળા થયા છે ને તો થોડીક એવી વાતો કરો. મારા સામું જો યાદ આવે તમને હું વાત સમજાવી શકીશ. પૃથ્વી છે ને આમ જ ફરે, એ ના આમ થાય કે ના આમ થાય, એ આમ જ ફરે. પવન છે ને એ આમ જ વાય, આડો જ વાય. પાણી છે ને એ નીચે જ જાય, ગમે એટલું ઉપર ચડાવો ને થોડો એટલે નીચે જ જાય. અગ્નિ છે ને એ અધરે જ જાય, ગમે મીણબત્તીની ઊંધી રાખો ને એ અધરે જ જાય. એ જો ત્રાહી ભાગતી હોત ને બાઈ ગેસ પટાવા જાતી, સીધી શેરડી મારે તો રાંધી ન હોત.
પણ એનો એ ધર્મ છે, એ અધર જ જાય, પાણી નીચે જ જાય. હવે આ પાંચે તત્વો છે એ પોતાનો ધર્મ ક્યારેય છોડતા નથી. સત છે બાપુ, આ સત છે, પણ આને ચિત્ત નથી. આપણે સતે છીએ અને આપણને ચિત્તે છે, પ્રેમ, લાગણી, ભાવ બધું છે. સતે છે અને ચિત્તે છે, પણ આપણે આપણો આનંદ ખોઈ નાખ્યો. જો આનંદ આવી જાય તો સચિદાનંદ ત્રણેય ભેરા થઈ જાય, સચિદાનંદ થઈ જાય, આત્મા સો પરમાત્મા થઈ જાય, જીવમાંથી શિવ બની જાય. પણ આનંદ આવી જાય તો. આનંદની વાતો કરીએ છીએ, પણ આનંદ કોઈ પ્રાપ્ત કરી ગયો નથી. જેને આનંદ પ્રાપ્ત કરી ગયા છે ને એની હાલ બદલી ગઈ. જેને જેને આનંદને પ્રાપ્ત કર્યો એની હાલ બદલી ગઈ. બાપુ બોલ્યા ને, જેને લાગ્યા કટારી બોલ્યા, શબ્દ એવી શબ્દ કટારી લાગી. બંગાળની ધરતી ભયંકર ટાઈટ, એ તો બંગાળ એક તો અને હાથથી આવે એવી ઠંડી, સવારનો પોર, અને બંગાળનો દીવાન બગી લઈને જાય, બગીવાળો બગી હાંકે જાય અને બરોબર બગી એક ઠેકાણે ઊભી રહી ગઈ. અંદરથી દીવાને પૂછે, ભાઈ મારે ઉતાવળ છે, કેમ ખોટી થાસ? કે માફ કરતો દીવાન સાહેબ, પવનની હારે વરસાદની ઝડી વરસતી આવે. વાત કરે એ પેલા તો વરસાદ આવી ગયો, પવન આવી ગયો, ભયંકર ઠંડી, ભયંકર પવન, એમાં જોરદાર.